નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News દ્વારા કચ્છ જિલ્લામાં ચાલતી જુદી જુદી પ્રવૃત્તિઓ અને જુદી જુદી પ્રવૃત્તિઓમાં પોતાનું મહત્ત્વનું યોગદાન આપી અને સમાજ સેવાની સાથે લોકો સાથે અંગત સંબંધ અથવા આત્મીયતા કેળવી અને જે પ્રવૃત્તિ થાય છે એ સોનામાં સુગંધ ભળે એવી પ્રવૃત્તિઓ ઘણે ઠેકાણે આપણે જોઈએ છીએ. એવી જ પ્રવૃત્તિ ચાણક્ય અકાદમીમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં છેલ્લા લાંબા સમયથી ભુજ અને આજુબાજુના વિસ્તારમાં સૌથી મોટું નામ થયું છે. અને આ સ્કૂલમાં આજે ભણવા આવતા વિદ્યાર્થીઓ ફક્ત ભણતર નહીં પણ ભણતરની સાથે ગણતર મેળવી બહુ સારી જગ્યાએ સ્થાન મેળવે છે, જિંદગીમાં આગળ વધે છે. આ બધી પ્રવૃત્તિઓ પાછળ જેમની સામે આંખે દેખી અને આ પ્રવૃત્તિઓ થયેલ છે એવા આ સ્કૂલની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આ સ્કૂલમાં કામગીરી સંભાળતા કવિતાબેન ભૌતિકભાઈ બારમેડા આજે આપણી સમક્ષ આવ્યા છે અને સર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ સમાજને ઉપયોગી થાય એવી વિગતો ઉપર પ્રકાશ પાડશે. તો કવિતાબેન, Chanchal News તરફથી તમને આવકારીએ છીએ.
Thank you.
બેન, આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલાં ચાણક્ય અકાદમીની સ્થાપના ક્યારે થઈ અને ત્યારે ત્યાં કઈ પ્રકારની પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી હતી?
ચાણક્ય એકેડમીની સ્ટાર્ટિંગની વાત કરું તો આજે એકચ્યુઅલી જે દિવસ બી સિલેક્ટ કરવામાં આવ્યો છે ને બહુ સારું છે. 21 જૂન 2004 એસ્ટાબ્લિશમેન્ટ ડે છે.
વાહ વાહ.
એટલે બહુ નજીકમાં ચાણક્ય એકેડમી 20 વર્ષ પોતાના પૂરા કરવા જઈ રહ્યો છે.
પૂરા કરે.
ને શરૂઆત કેવી રીતે થઈ તો 2001માં અર્થક્વેક આવ્યું.
બરોબર.
તો અર્થક્વેક આવ્યું પછી શિક્ષણ જગતમાં કંઈક નવું અને સારું જિલ્લા મથક ભુજને આપવું, તો ચાણક્ય એકેડમી જે તક્ષશિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની અંડર આવે છે, એના ચાર ટ્રસ્ટીઓ, અમારા ચેરમેન સાહેબ શ્રી વાડીલાલ સાવલા સાહેબ, વાઇસ ચેરમેન શ્રી સંદીપભાઈ દોશી સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી પંકજભાઈ મહેતા સાહેબ, સાથે અમારા ટ્રેઝરર સંદીપભાઈ શાહ, મુલાકાત થઈ, વિચારનો બીજ આવ્યો અને ઇમ્પ્લિમેન્ટેશન, અને કેટલી જલ્દી તો કહીએ કે 6 મહિનાની અંદર આજે જે કેમ્પસ જુઓ છો એ બન્યું અને ચાલુ થયું.
સ્કૂલની. બેન, જ્યારે 2004માં સ્કૂલ બની ત્યારે તમારે પ્રાથમિક રીતે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હતું અને એમાં કેટલા વર્ગો હતા, કેટલા વિદ્યાર્થીઓ હતા અને ત્યાર પછી આજે છે કે એમાં કેટલો ડેવલપમેન્ટ થયું છે, ભુજના કેટલા વધુ વિદ્યાર્થીઓ તમારી સાથે જોડાણા છે, એ બધી વિગત ઉપર થોડોક પ્રકાશ પાડશો?
2004ની વાત કરું તો 325, 300, 325 વિદ્યાર્થીઓ સાથે સ્કૂલ ચાલુ થઈ. ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ કેજીથી કરીને ધોરણ 4 ને ધોરણ 5 એ રીતે અમારું ચાલુ કરવામાં આવ્યું હતું.
ચાલુ.
ટ્રસ્ટીઓનો મુખ્ય હેતુ સ્કૂલનું ચાલુ એક ઉચ્ચ કક્ષાનું ઉત્તમ શિક્ષણ મળે તે માટે આપવું, કંઈક આપતા રહેવું, એટલે એક સારી સ્કૂલ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ સારું હોવું જોઈએ, સાથે સાથે એક ટોપ લેવલનું એજ્યુકેશન હોવું જોઈએ. એટલે ચાલુ કર્યું. બધા એજ્યુકેશન ફિલ્ડમાં નવા, એટલે અમારી સાથે ત્યારે અત્યારે અમારા પાયોનિયર કહીએ જે મહેન્દ્ર ચોથાણી સાહેબ, સ્વર્ગીય મહેન્દ્ર ચોથાણી સાહેબ, એમનું વિઝન કામ કર્યું, એમનું નેતૃત્વ, એમને અમને બધાને ગાઈડ કર્યા અને એક યંગ ડાયનામિક ટ્રસ્ટીઓની ટીમ અમારી સાથે હતી.
સ્વર્ગીય સાથે તમારે આજે કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને ક્યાં ક્યાં સુધીના વર્ગો છે? દાખલા તરીકે કેજીથી શરૂ થતું હોય તો કેજીથી કરીને 12મા સુધીના કે કઈ જાતનું તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે?
કેજીથી ધોરણ 4, ધોરણ 5 એ રીતે ચાલુ થયું. વર્ષ વધતા ગયા, એક એક ધોરણ આગળ વધતું ગયું. 10મું, પછી 11મું, પછી ગુજરાતી મીડિયમની અંદર અમે લોકો સૌથી પહેલાં કોમર્સ ચાલુ કર્યું, પછી અંગ્રેજી માધ્યમ કોમર્સ, સાયન્સ. અત્યારે જનરલ સ્ટ્રીમ પૂરી છે અમારી, કોમર્સ અને આર્ટ્સ બધા સબ્જેક્ટ છે, સાયન્સ પણ છે ઇંગ્લિશ મીડિયમની અંદર, ગુજરાતી મીડિયમમાં બી છે. તો એ જ્યારે સ્કૂલ લેવલ ઉપર અમને કમ્પ્લીટ સેટિસ્ફેક્શન મળ્યું, એક વિદ્યાર્થીઓની મેક્ઝિમમ સ્ટ્રેન્થ અમારી પાસે આવી ગઈ, પછી એ જ અમારા વિદ્યાર્થીઓની અમને ડિમાન્ડ આવી કે તમે કોલેજ પણ અમને આપો.
અમને આપો.
કોલેજનું પહેલાં વિચાર હતું નહીં કે એવું કંઈ ખાસ ધ્યાનમાં નહોતું, પણ વિદ્યાર્થીઓને જે ચાણક્ય એકેડમીના ટોપ લેવલના એજ્યુકેશનથી સેટિસ્ફેક્શન હતો, એનાથી પછી ચાણક્ય વિદ્યાપીઠ જે English medium college, commerce college એ આવી, પછી ફિઝિયોથેરાપી, પછી બીપીટી એ પૂરું થયું એટલે માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી એમપીટી.
એનાથી commerce college
એટલે અત્યારે જો ચાણક્ય એકેડમીની હું વાત કરું તો કેજી ટુ પીજી બધું એક ફ્રેમ સ્ટ્રક્ચરમાં અમારી પાસે છે.
બધું એક ફિલ્ડમાં. તો મને એમ લાગે છે કે અગાઉ જે તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું એના કરતાં આજે તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રૂમો, બાકીની બધી લેબોરેટરીઓ, આ તે આના માટેના જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ કઈ રીતે ક્યારે ક્યારે ગાળામાં કયા તબક્કામાં ડેવલપ પામ્યું?
ચાણક્ય એકેડમી મુન્દ્રા રોડ પાસે જે છે આપણે ત્યાં કને છે. સ્ટાર્ટિંગમાં સ્કૂલ ત્યાં હતી, પછી વિદ્યાપીઠ કોલેજ અમે ચાલુ કરી, ડિમાન્ડ વધતી ગઈ તો આપણી પાસે લોટસ કોલોનીમાં અમારું નવું પ્રેમાઇસીસ આવ્યું, સિટી કેમ્પસ, જ્યાં ગ્રાન્ટેડ પીસીવી મહેતા સ્કૂલ બપોરે ચાલે છે અને અમારું ત્યાં કને મેઇન જે અમારી છે બીપીટી કોલેજ, ફિઝિયોથેરાપી, એમપીટી.
સિટી કેમ્પસ.
અને માત્ર કોલેજ નહીં કહું પણ ભુજમાં નહીં પણ સમગ્ર કચ્છમાં હું કહું તો બહુ વ્યાજબી દરે જે ઓપીડી ચાલે છે એની અંદર અને જે અહીંયાથી નીકળે છે, ક્યારેક ત્યાંની મુલાકાત લઈએ ને તો પેશન્ટ આવે એને જે સેટિસ્ફેક્શન હોય સર્વિસનું એ જોઈને આનંદ થાય છે. તો અમારું એક નવું પ્રિમાઇસીસ બી એડ થયું જે અમારું ફિઝિયોથેરાપી સેન્ટર ચાલે છે.
તમારી પાસે પીજીથી કરી અને પ્રાથમિક શાળા સુધીના બાળકો આવતા હશે, એ બાળકોમાં તમને કઈ જાતના અનુભવ થયા? દાખલા તરીકે જૂના વખતમાં 2005માં જે શિક્ષણ હતું અને આજનું જે શિક્ષણ છે, આજનો વિદ્યાર્થી જે મોબાઈલ ઉપર રમતો થઈ ગયો, 2005માં એટલા મોબાઈલ નહોતા, તો આ બધા ઉપર સ્ટડીમાં તમે આ બધાથી સાથે આટલા બધા સંકળાયેલા છો, તો તમે શું જોયું કે વિદ્યાર્થીઓ પહેલાં નોલેજમાં જે હતા એના કરતાં કેટલા આગળ વધ્યા, કઈ રીતે આગળ વધ્યા અને સમાજનું ડેવલપમેન્ટ કઈ રીતે આગળ વધે છે?
એ જો હું વાત કરું તો આ એક 20 વર્ષના ગાળાની જો વાત કરીએ કે પેલા વર્ષથી અમે લોકો સંકળાયેલા છીએ, તો નોલેજની ભૂખ તો કાયમ વિદ્યાર્થીઓને રહી છે. શિક્ષણ જગત છે, વિદ્યાર્થીઓ આવે જ છે કે કંઈક એમને મળે. 20 વર્ષ પહેલાં ટેકનોલોજીનું માધ્યમ માત્ર ને માત્ર એક કમ્પ્યુટર હતું. સ્માર્ટફોન પણ થોડાક સમય પછી આવ્યા, સ્કૂલ બની એના પછી.
સ્કૂલ બની એના પછી
તો જે સોર્સ ઓફ ઇન્ફોર્મેશન મળતું એ સ્કૂલમાંથી મળતું, એટલે એક ટીચર એમના માટે સર્વસ્વ હતું. આ એક જે ડિફરન્સ આવ્યું છે, એક સૌથી મોટું વાઇડ ડિફરન્સ કહીએ કે અત્યારે બાળકો પાસે બહુ ડાયનામિક વિદ્યાર્થી ગ્રુપ છે, બહુ સારું છે, એમની પાસે સોર્સ ઓફ ઇન્ફોર્મેશન ઘણું બધું છે, એટલે એની એક ડિપેન્ડન્સી માત્ર ને માત્ર શિક્ષક હોય એ નથી રહી.
ડાયનેમિક વિદ્યાર્થી ઘણું બધું છે, એના ઉપર નથી રહેતી,
એટલે આ જે મેજર ડિફરન્સ આવ્યું છે ને એજ્યુકેશન સેક્ટરમાં એક આવ્યું છે કે આજે ધારો કે મને કંઈક જોઈએ છે તો પહેલાં હું કોઈ એક્સપર્ટને શોધતી, મારા ગુરુને મળતી અથવા કોઈ વડીલો પાસે અમે પૂછતા.
બહુ મોટો ગુરુને મળતી
અત્યારે તમે ગૂગલ ઉપર ટાઈપ કરો એટલે તમને બધું જ મળી જાય.
એમ તમને આખું મળી જાય, બધું મળી જાય,
આ એક મેજર ડિફરન્સ આપણે કહીએ કે જે source of information this is there.
આવ્યો છે, બરોબર છે. હવે તમારી સ્કૂલમાં આ બધા જુદા જુદા વર્ગો ચાલે છે, તો એની સાથે વિદ્યાર્થીઓ માટે કઈ અલગ અલગ પ્રવૃત્તિઓ પણ સાથે ચાલે છે? દાખલા તરીકે પ્લેગ્રાઉન્ડ હોય તો એમાં તમે વિદ્યાર્થીઓને કઈ જાતનું રમતગમત ક્ષેત્રે આગળ વધે એમાં પ્રોત્સાહન આપો છો, એમાં કેટલા વિદ્યાર્થીઓ કઈ કઈ રીતે આગળ વધ્યા, કંઈક દાખલા બેસે એવું કંઈ હોય તો એ જરા વિગત શેર કરશો?
એજ્યુકેશન માત્ર ને માત્ર બુક્સ નોલેજ આપવાનું નથી હોતું. એક રાઇટ એજ્યુકેશન એટલે બાળકનું સર્વાંગી વિકાસ, 3 degree development of the child, that is the correct education. 360 ડિગ્રીની વાત કરું તો બુક છે એટલે પર્સન્ટેજ ઓફકોર્સ મેટર કરે છે. એની સાથે બાળકને તો જિંદગીમાં સફળ થવું છે, એનું પ્રેક્ટિકલ નોલેજ, એનું સ્કિલ એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. સ્કૂલ દરમિયાન બાળક બધું જ શીખે છે, ભણવાનું તો શીખે છે. સ્પોર્ટ્સની વાત કરીએ તો જ્યારે ડિમાન્ડ આવી તો ચાણક્ય કદાચ સમગ્ર કચ્છમાં પેલું હશે કે જેને ઘોડે સવારી વિદ્યાર્થીઓને શીખવાડ્યા છે. અમારી પાસેથી વિદ્યાર્થીઓ હોર્સ રાઇડિંગ શીખીને પણ ગયા છે.
વાહ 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 વાહ, કચ્છમાં પેલો દાખલો હશે કદાચ, કચ્છમાં પેલો દાખલો હશે.
કદાચ મારા હિસાબે પહેલો દાખલો હશે.
એટલે ક્યાંક અમને મળ્યું, અમને એક ઘોડસવાર મળ્યા, ઘોડો મળ્યો, 2-3 વર્ષ અમારી સાથે રહ્યા, ચલો ને બાળકોને શીખાવીએ, ક્યાંક તો કામ આવશે એમને.
ઉપયોગ કર્યો, ક્યાંક તો કામ આવશે.
Guitar, musical instrument, singing, dance, દરેક ફિલ્ડમાં ટોપ લેવલ ઉપર ચાણક્યના બાળકો રહ્યા છે. માત્ર એટલું જ નહીં, એ પોતાના કો કરિક્યુલરમાં બેસ્ટ હોય, સાથે સાથે એકેડમિક્સમાં પણ બેસ્ટ હોય છે. તો આ ચાણક્ય બધું જ આમ કહીએ ને કે આપણે ખાલી થઈ જઈએ અને આપણા વિદ્યાર્થીઓ આપણી પાસેથી લઈ જાય, આ અમારું હેતુ છે.
હેતુ છે. હવે બેન, વર્ષ દરમિયાન તમે વિદ્યાર્થીઓની સાથે વાલીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ થાય એ માટે વાર્ષિક ઉત્સવને એવા કાર્યક્રમો યોજતા હશો, તો એમાં કઈ રીતે તમે કાર્યક્રમો યોજો છો અને શું યોજો છો?
વાર્ષિક ઉત્સવની વાત કરું તો કદાચ વળી પાછું મેં તમને કીધું ને કે અમે લોકો અમારા પોતાના કોમ્પિટિટર બની ગયા છીએ, મતલબ બેસ્ટ પોતે જ કંઈક ને કંઈક નવું આપતા રહ્યો.
પોતાની.
એટલે અમારા કેજીના બાળકોએ આખી આખી મહાભારત પણ કરી છે.
અચ્છા,
એટલે 3 વર્ષથી કરીને 5 વર્ષનું બાળક જેને મહાભારત શું છે કદાચ બહુ ખબર ન હોય, પણ ઘરે હનુમાન ચાલીસા હોય કે જે હોય, પણ એન્યુઅલ ફંક્શનમાં 3 કલાકની મહાભારત વિદ્યાર્થીઓ સ્ટેજ પરફોર્મન્સમાં આપી દીધી છે. એ લોકોએ રામાયણ આપી દીધી છે.
તો વર્ષમાં આવા કાર્યક્રમો કેટલા કરો છો સ્કૂલમાં લગભગ?
ચાણક્ય એક્ટિવિટી સેન્ટર બી છે અને બેસ્ટ એજ્યુકેશન બી છે. KG to 5 activity base education હોય છે. પછી as per the students requirement activity change થતી જાય છે અને એકેડમિક્સ ઉપર બી ફોકસ આપવામાં આવે છે.
આ ફોકસ
અત્યારે રિસન્ટ વાત કરું તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે જનરેશન ગેપ છે, પહેલાં 10 વર્ષે 15 વર્ષે હતું, હવે બહુ ઓછું થઈ ગયું છે.
10 ઓછું થઈ ગયું છે.
બાળકો પાસે બધું જ છે, એમની પાસે સોર્સ ઓફ ઇન્ફોર્મેશન છે, પોતાને જોઈતી બધી ફેસિલિટી છે, પણ જો એની પાસે મોરલ વેલ્યુઝ નહીં હોય, એના પોતાના એથિક્સ નહીં હોય, તો બધું હોવા છતાંય જિંદગીમાં કદાચ એને સફળતા ઓછી મળશે. તે હેતુથી આ વર્ષે ચાણક્યની અંદર સદગુણો કી પાઠશાળા એ પણ ચાલુ થયું છે.
અચ્છા, ચાલુ થઈ ગયું.
દરરોજ બાળકને મોરલ વેલ્યુઝ જે બુક્સમાં આવે છે એ નહીં, પરંતુ પ્રેક્ટિકલ લાઈફમાં જરૂર પડે એની માહિતી આપવામાં આવે છે, એના ઉપર પ્રેક્ટિકલ કામ કરવામાં આવે છે કે એ કેવી રીતે આગળ નીકળે. એક સમય હતું જ્યારે ઇમ્પોર્ટન્સ આઈક્યુનું હતું, પછી આઈક્યુ સાથે ઇક્યુ, કે ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ તો છે, ઇન્ટેલિજન્ટ લોકો બધે ઠેકાણે વખણાતા, પછી સાથે ઇમોશનલ સ્ટેબિલિટી છે કે નહીં. હવે એસક્યુ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે, સ્પિરિચ્યુઅલ કોશન્ટ આપણે જે કહીએ.
બરોબર છે.
તો એનું એક કોમ્બો પેક વિદ્યાર્થીઓને અત્યારથી મળે એ માટેના તમામ પ્રયત્નો ચાણક્ય કરે છે.
મળે એ માટેના પ્રયત્નો. અચ્છા બેન, અત્યારે વિદ્યાર્થીઓમાં જનરલી મા બાપ અને શિક્ષકો અને સ્કૂલ એની મોટે ભાગે ફરિયાદ રહી છે કે વિદ્યાર્થીઓ ફોનનો ઉપયોગની બદલીમાં દુરુપયોગ વધારે કરે છે અને શિક્ષણ પ્રત્યે ઓછું ધ્યાન દે છે.
રાઈટ.
તો એ બાબતમાં તમને એવા સ્કૂલમાં વિદ્યાર્થીઓ કે જે હોશિયાર હોય પણ આ ફોનના લીધે એના રિઝલ્ટ ઉપર અસર થતી હોય ને તમારે એના વાલીનું ધ્યાન દોરવું પડ્યું હોય અથવા એ માટે વિદ્યાર્થીઓને કંઈ શિખામણ આપવાની હોય તો એવી થોડીક વિગત જણાવશો?
ચોક્કસ કહીશ આપને. બાળકોની વાત કરીએ તો જો એની અંદર છે ને પુષ્કળ એનર્જી છે.
એનર્જી
હવે જો એ એનર્જીને આપણે ટાઈમસર ડાયવર્ટ ન કરીએ ને તો એ ડેફિનેટલી બીજે ક્યાંક જવાની છે. એનર્જી છે એ રસ્તો તો કરશે, પાણી છે એનો રસ્તો કરશે.
કરશે,
આ ટીનેજ જે છે કે એમની પાસે એનર્જી છે, એને શીખવું છે, એને કંઈક આપવું છે. જો પેરેન્ટ અને સ્કૂલ એવું માધ્યમ એના માટે ન બનાવે કે સતત કંઈક ને કંઈક શીખતો રહે તો એ નવરો બેસશે.
તો
નવરો બેસશે તો એની આજુબાજુ જે હશે એનામાં એ ડાયવર્ટ થશે.
એ એનો ડાયવર્ટ થશે.
તો મોબાઈલની નો ડાઉટ ફરિયાદ આવતી હોય કે અમારી પાસે લગભગ પેરેન્ટ્સ આવે છે કે અમારું નથી સાંભળતા પણ તમે કંઈક કહો.
તમે કંઈક કહો. આ એક કોમન ફરિયાદ અત્યારે થઈ ગઈ છે દરેક ઘરમાં.
કોમન ફરિયાદ છે. હા, પણ એનામાં અમારું એક કોમન પેરેન્ટ્સને બી જે સજેશન હોય છે ને જે સોલ્યુશન હોય છે એમાં જ હોય છે કે જો બાળકો છે ને સાંભળશે નહીં પણ તમારું અનુસરણ કરશે.
અનુસરણ કરશે
જો તમે ઈચ્છો છો કે તમારું બાળક મોબાઈલ ઓછું જુએ તો એ ટાઈમ તમે એને આપો.
તમે એને. એટલે તમારો કહેવાનો મતલબ એ છે કે મા બાપ જો મોબાઈલમાં હશે તો વિદ્યાર્થીઓમાં એ સંસ્કાર આવવાના જ છે, પણ જો મા બાપ પણ પોતે વિદ્યાર્થીની સાથે મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને છોકરા પાછળ વધુ ધ્યાન દે, પોતાના બાળકને ભણાવવામાં વધુ ધ્યાન દે, ભલે એટલા એજ્યુકેટેડ મા બાપ કદાચ કોઈ ઘરમાં ન હોય પણ એની પાસે બેસીને એને ભણાવવા પ્રયત્ન કરે તો પણ છોકરો મોબાઈલ મૂકી અને ભણતરમાં વધુ ધ્યાન આપી શકે છે.
આવવાના જ છે. અરે ભણાવવાનું તો મૂકો, બાળકો સાથે કદાચ વોક કરવા હાલ્યા ગયા, સાંજે રમવા હાલ્યા ગયા, ચલ હું તારી સાથે રમવા હાલું, આપણે વોક કરવા હાલીએ, આપણે સાયકલિંગ માટે હાલીએ, તો એ જે બોન્ડિંગ ક્રિએટ થશે ને તો બાળકને એવું થશે કે મારા માટે સર્વસ્વ એટલે મારા પેરેન્ટ્સ, આખી લાગણી અને બોન્ડિંગ.
રમવા હાલ્યા ગયા, સાયકલિંગ માટે, સર્વસ પેરેન્ટ્સ એક આખી લાગણી ઊભી થશે.
આજે છે ને ઘણીવાર વિદ્યાર્થીઓ અને બાળકોને પેરેન્ટ્સ કહે છે ને અમારું નથી સાંભળતો પણ એના ફ્રેન્ડ્સનું અથવા તમારું, કારણ કે એ લોકો ટાઈમ આપે છે.
ફ્રેન્ડ્સનું સાંભળે છે, ટાઈમ આપે છે,
તમે એને સગવડો આપો છો અને બાકી એને ટાઈમ આપે છે, અને જે એને ટાઈમ આપે એ એના પ્રભાવમાં આવી જાય.
ટાઈમ આપે આવી જાય છે. એટલે આખો જે પરિવર્તન છે એમાં અત્યારના સમયમાં મા બાપે પોતાના છોકરા પાછળ પૂરતો સમય આપવો જરૂરી છે અને સમય આપવાની સાથે છોકરાની હાજરીમાં મોબાઈલનો ઓછો ઉપયોગ ઘરમાં થાય તો છોકરામાં એ જાતના સંસ્કાર પડે ને ભણતર તરફ વધુ મળે, એવો તમારો અનુભવનો નિચોડ કહે છે.
બહુ જરૂરી છે. 100%, 100%. Yes yes.
હા, હવે આપણે આગળ વધીએ તો તમે આટલા લાંબા સમય સુધી શિક્ષણ જગતમાં સંકળાયેલ રહ્યા છો, તો તમને શિક્ષણ પ્રત્યે એવડો કયો લગાવ છે કે તમે આમ પ્રેમથી આજે પણ શિક્ષણ પ્રત્યે આટલો ઉત્સાહ બતાવો છો?
એક જે નેચર કહીએ કે સી, મારું પર્સનલ નેચર કહું તો મને એ છે ને ક્યારેય ઓલ્ડ નહોતું થવું, અને જો તમને કાયમ યંગ રહેવું હોય ને તો હંમેશા યંગ લોકો વચ્ચે રહેવું પડે.
યંગ લોકો વચ્ચે રહેવું પડે,
અને ટીન એજ એટલે હંમેશા એનર્જેટિક એજ, રોજ તમને કંઈક નવું શીખવું મળે.
નવું શીખવું મળે.
કદાચ બાળકનું બર્થડે હોય ને તો તમને ફેશન માટે ટીવી નહીં જોવી પડે, તમે એક ફ્રી ડ્રેસમાં આવશો ને એટલે તમને ફેશન ટ્રેન્ડ ખબર પડી જશે. એને કંઈક નવું, એની એનર્જી, એના થોટ્સ, એટલે આ જે લગાવ છે ને એને હંમેશા એજ્યુકેશન સાથે કનેક્ટેડ રાખ્યું છે કે લાઈવ લોકો સાથે કામ કરીએ છીએ અને રોજ કંઈક નવું શીખવા મળે રોજ.
પણ આજે શિક્ષણ જગતમાંથી 25%થી વધારે શિક્ષકો અને એવા છે કે વિદ્યાર્થીઓ સાથે અભ્યાસની સાથે કંટાળી અને વીઆરએસ લઈ લેતા હોય છે. જ્યારે તમે આટલો લાંબો સમય વિદ્યાર્થીઓને હજી આટલો ઉત્સાહથી કહો છો, તો એક તમારી વિદ્યાર્થીઓ પ્રત્યેની નવી ઉર્જા દેખાડે છે.
મે બી મેં તમને કીધું ને કે જે એનર્જી સાથે આપણે રહીએ એ એનર્જી આવે, એટલે હું ટીન એજ સાથે કામ કર્યું છે એટલે એક હંમેશા પોઝિટિવ એનર્જી તો છે જ. એટલે થાક તો લાગે નહીં, બહુ થાકી ગયા હોય ને તો અમે લોકો તો શું કરીએ, અમે કેજી સેક્શનમાં રાઉન્ડ મારી આવીએ.
નાના બાળકોમાં
નાના બાળકોમાં ત્યાં જો આપણે એક ચક્કર મારી આવીએ અને નાના બાળકો સાથે અડધી કલાક આપણે કામ કરીએ ને તો આજના સ્ટ્રેસફુલ લાઈફનું આ સ્ટ્રેસ બસ્ટર છે. બધું સ્ટ્રેસ નીકળી, એક તો એકદમ ઇનોસન્ટ, એટલા પ્રેમથી તમને બોલાવે, થોડીક વાર એમની સાથે રમી લો, ડાન્સ કરી લો, આપણે બધું ભૂલી જઈએ અને આપણે એક નાના બાળક બની જઈએ.
બધું ભૂલી જાય. બેન, હવે આ આપણી ભણતર ક્ષેત્રની વાત થઈ, પણ તમારી પાસે 2005થી વિદ્યાર્થીઓ ભણીને ગયા હશે, તો આજે એ વિદ્યાર્થીઓ જુદા જુદા ફિલ્ડમાં પોતાની કામગીરી કરતા હશે. તો તમારા ચાણક્ય અકાદમીમાંથી આવી રીતે આગળ વધેલ વિદ્યાર્થીઓના થોડાક બે ત્રણ એવા અનુભવો હોય તો વર્ણવશો?
ચોક્કસ. 2004, 21 જૂન 2004ના જે ચાણક્યનું બીજ હતું એ આજે વટવૃક્ષ બની ગયું અને એ વૃક્ષમાંથી પાકતા ફળ અને એના બીજ આજે તમને બીજે મેડિકલમાં દેખાશે, તમને યુએસમાં બી દેખાશે, તમને રશિયામાં બી જોવા મળશે, મુંબઈ જોવા મળશે, ઓલ ઓવર ઇન્ડિયામાં મારું સ્પ્રેડ થઈ ગયું છે. કોઈ એક એવું ફિલ્ડ નથી જ્યાં ચાણક્યનું એલ્યુમિની નહીં હોય. મેડિકલ ક્ષેત્રે બી છે. એનું એકમાત્ર કારણ હું તમને કહું કે કદાચ ચાણક્ય એકેડમી એક એવી શાળા રહી હશે જેને વર્ષોથી બોર્ડમાં સતત 100% રિઝલ્ટ આપ્યું છે અને પેરેન્ટ્સનો જે વિશ્વાસ રહ્યું છે એનું કારણ છે કે ભાઈ અહીંયા બાળક આવ્યું છે તો બોર્ડ ક્લાસ તો ઇઝીલી કરી જશે, એટલે પાસ.
કરી જશે.
અને ખાલી 100% રિઝલ્ટ નહીં, ક્વોલિટી પણ રહી છે.
ગુજરાત ટોપર પણ ચાણક્યએ આપ્યા છે.
એમની પણ એવા જે અમુક લોકો હોય કે જે તમારી કને કરી અને આ દાખલા તરીકે એલડીમાં ગયા હોય અને તમારી સાથે ટચમાં હોય અને આજે સેવા આપતા હોય, એવા થોડા નામ અથવા એવા થોડાક વિશિષ્ટ વ્યક્તિઓ તમે?
100% અમુક નામમાં હું ખાસ ધ્યાન દોરવીશ તો અમારી પાસે જ્યારે નીટનું નવું નવું ટ્રેન્ડ આવ્યું હતું, લોકોમાં સ્ટ્રેસ હતું કેમ કરવું, અમારો જ વિદ્યાર્થી રેયાન પરીખની હું વાત કરું તો એને કીધું કે હું એલનમાં જાઉં કે XYZ ઇન્સ્ટિટ્યૂટમાં જાઉં, ત્યાં ભણું. તો એને સમજાવ્યું કે તારામાં એટલું બધું પ્રચંડ કેપેસિટી અને એનર્જી છે, તું જાતે મહેનત કરીશ તો બી કરી શકીશ.
કેપેસિટી
તો નીટને કોઈ પણ જાતની કોચિંગ વગર સ્કૂલ અને પોતાના હાર્ડવર્ક સાથે એને ક્રેક કર્યું અને બીજેમાં એડમિશન લીધું. એટલે
એટલે આવા અનુભવો બે ચાર વિદ્યાર્થીઓના હોય તો જરા કહેશો તો ભવિષ્યમાં બીજા વિદ્યાર્થીઓને પણ એ ઉપયોગી થશે.
હા, તો એ બાળક એક એક્ઝામ્પલ છે કે જો આપણે નક્કી કરી લઈએ કે આપણે કરવું જ છે તો આપણે કોઈ નથી રોકી શકતું, કારણ કે જે છે બધું બુક્સમાં છે.
તો બુક્સમાં છે,
પછી આપણી પાસે હવે ઇન્ટરનેટ ફેસિલિટી છે અને એક systematic planned hard work.
Hard work,
એની સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, જેમ કે વિવા ફુરિયા કરીને એક દીકરી છે, કોમર્સની અંદર ગુજરાતમાં ટોપ કર્યું એણે. અને એની સાથે જ્યારે અમે લોકો વાત કરીએ દીકરી સાથે તો બહુ હસતે રમતે પોતાના બધા સ્કિલ્સ, બધા શોખ બી માણતી.
હસતે રમતે માન,
નીત મહેતા કરીને અમારો દીકરો હતો, અત્યારે યુએસમાં છે, એ બી એની માસ્ટર્સ ત્યાં કને કરે છે, એના પોતાના ફિલ્ડમાં આગળ છે.
બરોબર છે.
સાથે સીએસ લ્યો તો સીએસ કરતાં બી અમારા વિદ્યાર્થીઓ, સીએ તો પુષ્કળ વિદ્યાર્થીઓ છે.
પુષ્કળ વિદ્યાર્થીઓ થયા છે,
મેડિકલ ફિલ્ડમાં બી ભુજની અદાની મેડિકલમાં બી જઈએ તો કુંદ મહેતા છે, પાર્થ મહેશ્વરી છે. એ અમે એટલે હવે એવું થઈ ગયું છે, તમે જ્યાં જાઓ ને, મેડમ કંઈ કામ છે તો અમે આવીએ છીએ.
જ્યાં જશો ત્યાં. એટલે એક જાતના વિદ્યાર્થીઓએ પોતાની સારી કારકિર્દી તમારી સ્કૂલમાંથી બનાવીને આજે સ્કૂલને યાદ કરે છે.
અમને ખૂબ સેટિસ્ફેક્શન છે કે અત્યારે અમે ક્યાંય બી અટકીએ ને તો અમને કોઈને નહીં પણ અમારા સ્ટુડન્ટને જ ફોન કરવું પડે કે બેટા તારી પાસે આનું કંઈ ઇન્ફોર્મેશન હોય તો તું અમને આપ.
ફોન કરવા. અચ્છા બેન, આ થઈ વાત સ્ટુડન્ટની. હવે આપણે વાત કરીએ કે કોઈ નબળા વિદ્યાર્થી હોય અથવા તમારી સ્કૂલની જે ફી હોય એમાં તમે જે મદદરૂપ થતા હો અથવા કંઈ પણ એવું હોય તો એમાં જરા પ્રકાશ પાડશો?
ચાણક્ય એકેડમી ટ્રસ્ટનું એક ઓબ્જેક્ટિવ રહ્યું છે કે કોઈ પણ વિદ્યાર્થી જો એને વિદ્યા લેવી છે, ભણવું છે, તો એ અમારી પાસેથી નારાજ થઈને કોઈ પણ સંજોગોમાં નહીં જાય.
નહીં છે,
એને સ્કૂલ લેવલે તો ફીસની વાત કરીએ તો એફઆરસી આવી ગઈ છે, તો બધાની સ્ટાન્ડર્ડ ફીસ થઈ ગઈ છે. છતાંય કોઈ હોય તો એ અમારી ટ્રસ્ટ પાસે જાય છે અને ટ્રસ્ટ એમનું બધું સોલ્યુશન કરીને આપે છે અને સાંભળે છે.
સાંભળે છે.
11th કરી લીધું, 12th કરી લીધું, અત્યારે મેડિકલ ફિલ્ડ એટલું મોંઘું થઈ ગયું છે.
તો અમારી પાસે અમારી પોતાની ફિઝિયોથેરાપી કોલેજ બી છે અને કોલેજની અંદર અમારી પાસે આત્મનિર્ભર જેવી સ્કીમ છે, જેમાં બાળકને એક પણ રૂપિયો ફી નથી આપવી.
બરોબર.
એ ભણી લે, એ કામે લાગે, પછી પોતાની ફી પોતે આપે.
ફી પોતે પડે.
એટલે આજે જો ચાણક્ય એકેડમીની હું વાત કરું તો કોઈ પણ બાળક એને ડૉક્ટર બનવું છે, ચાણક્યમાં આવો. પૈસા નથી, ચાણક્યમાં આવો, તમે ડૉક્ટર બની જશો, સારું એવું કમાશો, પોતે પોતાનું કરિયર બનાવો. અને આત્મનિર્ભરની તો નોંધ આપણા શ્રી પ્રધાનમંત્રી સાહેબે પણ લીધી છે.
એટલે ટૂંકમાં વિદ્યાર્થીને ભણવાની ઈચ્છા હોય અને આગળ વધવું હોય તો તમારી સ્કૂલમાં બધી એની સગવડ ખુલ્લી છે.
ચાણક્ય એના માટે ખુલ્લું જ છે, બધી સગવડ ખુલ્લી છે.
અને એવું નથી કે ખાલી પૈસાવાળા જ સ્કૂલમાં ભણી શકે, મધ્યમ વર્ગના માણસો, ગરીબ માણસો, વિદ્યાર્થીઓ પણ એટલો જ સારી રીતે સ્કૂલમાં અભ્યાસ કરી શકે.
મને યાદ છે, એક અમારી દીકરી હતી, અમારી ફિઝિયોથેરાપીમાંથી પાસ થઈ, પછી ત્યાં જ ડૉક્ટર બની.
હમ
એ 11thમાં મારી પાસે આવી હતી કે મારે ભણવું છે. મેં કીધું આવો. એ કે ફીસ નથી. મેં કીધું અમે ક્યાં કીધું તમે ફી ભરો, અત્યારે ભણવું છે ને, આવી જાઓ.
બરોબર છે,
સાયન્સ લીધું. સ્કૂલનું એજ્યુકેશન જે રીતે મેં વાત કરી કે બધાને સેટિસ્ફેક્શન, કોઈ પણ જાતના એક્સ્ટ્રા કોચિંગ વગર એને 12th science સારી રીતે પાસ કરી લીધું કે હવે બારે નહીં જવાય, ફિઝિયોથેરાપીમાં આવી જાઓ.
બરોબર છે.
ત્યાં બી મેડલિસ્ટ બની, માસ્ટર્સ કર્યું, પોતે જોબ બી કરે છે અને પોતે સ્ટેબ્લિશ થઈ ગઈ ને એક ઇન્સ્પિરેશન બન્યું કે ભાઈ, કદાચ ફ્યુચરમાં મારે પણ કોઈને હેલ્પ કરવી હોય તો હું કરી શકું.
આજે એસ્ટાબ્લિશ થઈ ગયા છે, હું અહીંયા કરી શકું એવી સ્થિતિ છે. હવે બેન, આપણે જનરલ સ્કૂલ વિશે બધી વાતચીત થઈ ગઈ. આજની તારીખે તમારી પાસે 1500થી વધુ વિદ્યાર્થીઓ હશે લગભગ.
યસ, કેજી ટુ પીજી છે એટલે અમારી પાસે એટલા વિદ્યાર્થીઓ છે.
અને એ હા, તો એ વિદ્યાર્થીઓને વ્યવસ્થિત મેન્ટેન કરવા એ તમારા માટે અઘરી વાત થોડીક નથી લાગતી?
એટલે આમાં કેવું છે કે હું જો તમને કહું કે તમને ટોક શો લેવું હોય દિવસના 4, તો તમને અઘરું નથી લાગતું, કારણ કે એક તમારું શોખ છે અને એક તમારું પેશન છે. એવી જ રીતે વિદ્યાર્થીઓ સાથે રહેવું અને એને સારું આપવું એ અમારું જોબ નથી, એ એક પેશન છે, શોખ છે, અંદરની ઈચ્છા છે. અને જ્યાં ઈચ્છા હોય ને
ત્યાં પછી બધું અઘરું.
અઘરું ના લાગે, ત્યાં તો આમ એક વર્ક સેટિસ્ફેક્શન હોય કે આજે આટલું કરી લીધું ને તો મજા આવી ગઈ.
હવે તમે આટલા બધા વિદ્યાર્થીઓમાં રસ લ્યો છો, આટલો બધો ભોગ દો છો, તો તમારા ઘરના બધા પણ એ ભોગથી સેટિસ્ફાઈડ છે?
પર્સનલ કરીએ તો એક અમારું બિઝનેસ બેકગ્રાઉન્ડ છે.
એનું કારણ છે ઘરમાં તમે પૂરું ધ્યાન ના આપી શકતા હો આ બધાની પ્રવૃત્તિ.
હા,
ઘણી વખત એવું બનતું હોય કે સ્કૂલના વધુ કામ અથવા આટલા બધા વિદ્યાર્થીઓને આ બધું હોય તો ઘરમાં થોડુંક ધ્યાન ક્યારેક ઓછું આપી શકાતું હોય, તો એ ઘરમાં સેટિસ્ફેક્શન આપી શકાય છે? આ તમારો અંગત પ્રશ્ન છે.
પણ જે તમારા વિદ્યાર્થીઓ છે એના મગજમાં પણ આ પ્રશ્ન હશે તો એને જવાબ મળી જાય એટલે પૂછું છું.
મારા લગ્નને બી 15 વર્ષ પૂરા થયા છે અને ખૂબ સારી રીતે ચાલે છે અને કોઈ કમ્પ્લેન નથી.
ના, એ તો બરોબર છે, પણ
એનું કારણ છે કે જ્યારે તમારા નેચરમાં મેનેજમેન્ટ આવે ને, તો ક્યારે કોને શું પ્રાયોરિટી આપવી ને એ આવી જાય છે. એટલે ક્યારેક જો જરૂર લાગે કે આજે ઘરના આ કામને કે ઘરના પ્રોગ્રામને પ્રાયોરિટી આપવી હોય, તો ત્યારે થોડુંક સ્કૂલને થોડાક ટાઈમ પૂરતું સાઈડમાં મૂકવું પડે, અહીંયા પ્રાયોરિટી આપીએ તો એ ઘરવાળાને બી સેટિસ્ફેક્શન મળે કે ના ભાઈ, અમને આપે છે.
સાઈડમાં મૂકવું પડે.
બીજું, ઘણીવાર તો એવું થાય કે મીડિયા, ન્યૂઝ અને ન્યૂઝપેપર થ્રુ ખબર પડે, ઓહો કવિતા, આટલું સારું ચાલે છે ચાણક્યમાં, તો એ લોકોને હજી મજા આવે કે તું ત્યાં જાસ, ત્યાં એક પોઝિટિવિટી છે ને, એના થકી અમારું નામ બી થાય છે કે ના ભાઈ, ચાણક્યમાં આટલું સારું થાય છે.
ત્યાં અચ્છા, અમારું નામ ચાણક્ય.
એટલે એક બહુ પોઝિટિવ સપોર્ટ હોય છે ને. આ મારું અંગત માનવાનું છે કે તમે જ્યાં કામ કરો છો ત્યાં પોઝિટિવિટી સાથે કામ કરો, ડેવલપમેન્ટ સાથે કામ કરો, તો છે ને તમને બધે ઠેકાણેના સપોર્ટ મળી જાય છે. તો ઘરવાળાનું બી સપોર્ટ રહે જ છે, એટલે કોઈ એવું હોતું નથી કે આમ નહીં તે કરો, પોતાના રૂટીન બી સચવાઈ જાય છે.
બેન, ચાણક્ય સ્કૂલમાં વિદ્યાર્થીઓ આટલું ભણે છે તો એ ભણતરમાં તમારો મુખ્ય એઇમ, જે સ્કૂલના દાખલા તરીકે અમુક સ્કૂલો હોય તો એનો એઇમ હોય છે કે આપણે આમાંથી સાયન્સ ઉપર ભાર દેવું, આમાં કોમર્સ ઉપર ભાર દેવું, આમાં એમ તમારે અમુક ધાર્મિક ઉપર ભાર દેતા હોય છે, એમ તમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં સૌથી વધુ કયા સબ્જેક્ટ ઉપર વિદ્યાર્થીઓ આગળ વધવા માટે અથવા કયા સબ્જેક્ટમાં વધુ વિદ્યાર્થીઓ દોરાય છે?
એજ્યુકેશન સિસ્ટમની અંદર સાયન્સ લ્યો, કોમર્સ લ્યો, આર્ટ્સ લ્યો, ઇમ્પોર્ટન્સ એની લાઈફમાં બધા સબ્જેક્ટ ઇક્વલ છે. બાળકોને ગમે એ ફિલ્ડમાં જાય એનામાં ટોપ રહી, સાથે સારા ગુણોનો વિકાસ એની અંદર થાય, સારા મોરલ વેલ્યુઝનો વિકાસ એની અંદર થાય અને સારા એથિક્સ સાથે બહાર નીકળે, અમારું મેઇન ફોકસ એ હોય છે. આજે કદાચ એની પાસે પર્સન્ટેજ હશે, અમે સાયન્સને ફોકસ કર્યું, બધું જ છે, પણ જો એની અંદર નીતિ નહીં હોય તો એ ક્યાંય સફળ નહીં થઈ શકે. તો ચાણક્યનો ઉદ્દેશ માત્ર ને માત્ર કોઈ એક ફિલ્ડના વિદ્યાર્થીઓને ટોપ કરવું નહીં, બાળકને ગમતું વિષય, બાળકની ઈચ્છા પ્રમાણે, એની મરજીથી અને સારામાં સારું એને આપવું, એ ચાણક્યનો ઉદ્દેશ રહ્યો છે.
આપવું. અચ્છા બેન, ચાણક્ય સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એના વાલીઓ, સ્કૂલના શિક્ષકો તમારો સહેલાઈથી એપ્રોચ કરે છે કે એમાં થોડાક સંકોચ અનુભવે છે?
બહુ ઇઝીલી છે. અને મારા તો હું તમને વાત કરું કે અત્યાર સુધી કોઈ પ્રોફેશનલ સ્કૂલના નંબર નથી લીધા મેં.
જોઈન થઈ ત્યારથી એક જ ફોન નંબર ચાલે છે. અને મને તો અમુક કેસ કહીએ ને તો ઘણીવાર એવું હોય કે અમારા સ્કૂલમાં કેન્ટીન બી છે, સાવ નોમિનલ 20-30 રૂપિયાના ઓનામાં. એનું ઉદ્દેશ એ છે કે ગરમ નાસ્તો મળે, અને એ ગરમ નાસ્તો જનરલી અમે પાંચમા ધોરણથી ઉપરના વિદ્યાર્થીઓ માટે રાખતા હોય કે નાના વિદ્યાર્થીઓ ટિફિન લઈને આવે.
વિદ્યાર્થીઓને મળે,
તો ક્યારેક એ બાળકોને ઇડલી સાંભર ખાવાની ઈચ્છા થાય ને, બીજા દિવસે રાત્રે 12 વાગે બી ફોન કરે, મેડમ કાલે ઇડલી સાંભર હશે? તમે આમાંથી સમજી જાઓ કે એ કેટલા સહેલાઈથી અમને અપ્રોચ કરી શકે છે.
વાપસ કરી શકે.
આ એક એક્ઝામ્પલ આપ્યું છે અને આ હકીકત બી છે.
અચ્છા બેન, ઘણી વાત થઈ ચાણક્ય અકાદમી વિશે અને તમારા પર્સનલ પણ આપણે વાત કરી. હવે કાર્યક્રમના અંતમાં તમારે વિદ્યાર્થીઓને કાંઈ પણ માર્ગદર્શનરૂપ કહેવાનું હોય અને સ્કૂલ વિશે કંઈ કહેવાનું હોય તો એ જરા કહેશો.
વિદ્યાર્થીઓને તો ખાસ હું એટલું જ કહેવા ઈચ્છીશ કે તમામે તમામ વિદ્યાર્થીઓ માટે આ દુનિયા એટલું મોટું મેદાન છે અને એટલી બધી ઓપોર્ચ્યુનિટી તમારા માટે ખુલ્લી છે. એક વિઝન સેટ કરો, એક ગોલ બનાવો અને એને પ્રાપ્ત કરવા માટે સાચી મહેનત, સાચી નીતિ સાથે જો આપણે જોડાઈ જાઓ તો દુનિયાની કોઈ પણ તાકાત તમને ત્યાં સફળ થવા માટે રોકી શકતી નથી. આજના યુગમાં એવું જરૂરી નથી કે જો તમારું સાયન્સ બેકગ્રાઉન્ડ હોય તો જ તમે સફળ બનશો, જો તમે ડૉક્ટર હો તો જ તમે સફળ થશો, જો તમે સીએ હો તો તમે સફળ થશો. આજે એક ક્રિકેટર છે એ પણ બહુ સારું કમાવે છે જો એના ફિલ્ડમાં એ સક્સેસફુલ છે. આજે એક એક્ટર એ પણ બહુ સારું કમાવે છે. પ્રોફેશનલ જે ડાન્સ શીખે છે એમના સ્ટેજ પરફોર્મન્સ લઈએ આપણે તો એ બી સારામાં સારી ઇન્કમ છે, સારી સોશિયલ લાઈફ છે, સારા એથિક્સ છે. એટલે કોઈ પણ ફિલ્ડ જ્યાં તમને એકચ્યુઅલ ઇન્ટરેસ્ટ છે ત્યાં તમે બધું જ આપી દો તો તમને જીવનમાં સફળ થવાથી કોઈ પણ રોકી શકશે નહીં.
બેન, તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને લોકોને સ્કૂલ વિશેની બહુ જ વિગતવાર માહિતી આપી તે બદલ આપનો આભાર. Thank you.
Thank you.